નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા યુવાનની છરીના ઘા ઝીકી hatya કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ખેડૂતવાસમાં આવેલ બુદ્ધદેવ સર્કલ પાસે રહેતા વિશાલભાઈ બુધાભાઈ વાઝાને બાજુમાં રહેતા પરિવાર સાથે દબાણ કરવા મામલે મનદુખ ચાલતું હતું. ગુરુવારે સાંજે વિશાલભાઈ તેમના ઘરે હતા ત્યારે પાંચ શખ્સો તેમના ઘરે આવ્યા હતા અને છરી વડે હુમલો કર્યો હતો. હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત વિશાલભાઈને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં એસપી સહિતનો police કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. હત્યાની આ ઘટના અંગે ઘોઘા રોડ પોલીસે પાંચ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.